નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગે આજે આખા રાજ્યમાં એલર્ટ જાહેર કર્યું છે. આજે રાજ્યમાં કેટલાક જિલ્લાઓમાં વરસાદને લઈ હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરાયું છે. રાજ્યના અનેક જિલ્લાઓમાં આજે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસી શકે છે. ગુજરાતના દરિયામાં નવી સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ સક્રિય થઈ ગઈ છે, જેના કારણે આજે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજે બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ, તાપી, રાજકોટ, જામનગર, પોરબંદર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, દ્વારકા, ગીર સોમનાથ, કચ્છ અને દીવમાં વરસાદ પડી શકે છે. દરિયાકાંઠાના વિસ્તારોમાં આજે માછીમારોને દરિયો ન ખેડવાની સૂચના આપવામાં આવી છે. આગામી 7 દિવસ સુધી ગુજરાતમાં વરસાદની આગાહી વ્યક્ત કરી છે. આગામી 7 દિવસ રાજ્યભરમાં સાર્વત્રિક વરસાદી માહોલ જામશે અને ક્યાંક હળવો તો ક્યાંક ભારે વરસાદ વરસી શકે છે. જોકે હજુ પણ ચોમાસું ઉત્તર ગુજરાત સુધી પહોંચ્યું નથી, પરંતુ સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે વરસાદી માહોલ જામ્યો છે. ત્યારે હવે મેઘરાજા આખા ગુજરાતમાં ભૂક્કા કાઢશે.